અને હવે વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના મોરવા હડફ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ખેડૂત વિભાગની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થયો છે. શુક્રવારે યોજાયેલી મતદાન પ્રક્રિયામાં 221માંથી 219 મતદારોએ મતદાન કર્યું હતું. 10 બેઠકો માટે 18 ઉમેદવારો વચ્ચે ટક્કર હતી. આજે યોજાયેલી મતગણતરીમાં તમામ બેઠકો પર ભાજપ પેનલના ઉમેદવારો વિજેતા બન્યા. આ ચૂંટણીને સ્થાનિક સ્તરે પ્રતિષ્ઠાનો જંગ ગણાવવામાં આવી રહી છે.
ચૂંટણીની પ્રક્રિયા થયા પછી અમારા તમામ જે ડિરેક્ટરો છે દસે દસ, એ ખૂબ બહુમતીથી, જંગી બહુમતીથી જીત્યા છે. બધાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું. ખાસ કરીને અમારું સંગઠન મોરવા હડફ તાલુકાનું તમામ કાર્યકર્તા અને જે મતદારો એકતાની સાથે બહુમતીથી જીત્યા છે, ખૂબ મોટો મેસેજ છે કે આગામી સમયમાં મોરવા હડફ વિધાનસભામાં બહુમતી એટલે માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વવાળી સરકાર.